5-6 गोटी डाल दो काची। घी ये तो बहुत महंगा है यार, 1500 रुपये किलो है हमारे गांव में यहाँ का। तेल चोपड़ने के बदले घी चोपड़ते हैं।
બસ નીકળી ગયા છે હો, આવીએ છીએ. હા, કેટલા બાપા એ છે, પોલીસ ચોકી પૂગી ગયા છે, આવીએ છીએ. ચા પીવા ઊભા થા, હાલ આવીએ છીએ. તો બધા ક્યાં ભાગી ગયા? હા, કોઈ આવતું નથી. ઓલા આયશા દીદી એમ કે ભરતભાઈ જોઉં તો ખરી, હું અહીંયા આવી છું એમ. ભરતભાઈ ડ્રાઇવિંગમાં છે. આ રસીલાબેન પધારો પધારો, આપનું અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે બેન. તો હસે છે. જય માતાજી ભરતભાઈ લાઈક સાથે. આ બેન તમારી લાઈક મળી ગઈ છે, પધારો. ગુસ્સે થઈ ગયા એમ લાગે છે કે સપોર્ટ કરે છે, કઈ ખબર નથી પડતી. તો હસે છે રસીલા બેન. તો કાંઈ વાંધો નહીં બેન, સપોર્ટ કરવા બદલ આભાર. સારા સારા યુટ્યુબના સ્ટીકર મોકલાવે છે, સપોર્ટ કરવા બદલ આભાર. હેલે રાજુ, હાલ હાલે તો લેજો. હા,
મારા પાસે કે મને વજન ઉપર આવે એટલે બંધ દુકાન તારી લેવાય ગયો. બાળી નાખ્યું બધું, પાંચ બધા બાળી નાખ્યું.
તો સપોર્ટ કરવા બદલ આભાર ભરતભાઈ, ધન્યવાદ ધન્યવાદ. વધારો 6 લાખ થઈ ગઈ છે, તો ગાડીમાં બેસી જઈએ, બન્યા રહેજો લાઈવમાં. ફૂલ ડન મારજો બેટા.
અમે મારવાડીને આવડે નહીં બનાવતા. નેપાળી એમ કરે, નેપાળી છે ને બનાવતા ને મંચુરિયન ને મંચુરિયન લાઈવ છે.
મેં કીધું ત્યાં ટ્રાય મારવી છે.
અત્યારે લગભગ બરાબર બંધ થઈ ગયું હોય. હા, એ મારી છે કામ મોટા, અત્યારે બંધ જ થઈ ગયું હોય. જોઈએ હવે કદાચ ને ખુલ્લું હોય અને ખુલ્લું હોય ને તો લગભગ અત્યારે બંધ થવાની ત્યારે જ હોય.
હમ
ગુટકાનો અવાજ આવ્યો ભરતભાઈ.
હમ રોજા ઓલો ઠેકાઈ લે વીક પડી ગયા હોય, ઓલા લોકો બદલે નહીં હોય.
એ ગુટકા ખરાબ થઈ ગયા, બીજું કઈ નથી.
એને ઓલા ગોળ ડેટા આવે ને એ ખરાબ થઈ ગયો હોય.
હા, લબડ ના આવે ને,
હા,
એક્સલ ને હારે આવે, એક્સલ આવે ને એમાં હોય.
હમ બંધ થઈ ગયું.
થઈ ગયું બંધ.
હમ
વાયકા કેટલા ટાઈમ પ્રમાણે આ બધું હાલે અત્યારે.
11:30 છે બંધ.
હા, 11 વાગે હોય ને તો વાંધો ન આવે.
હા, તો ઓલો કેટલા હા, પછી આ કોઈ નહીં ને લેવા વાળા.
11 વાગ્યા પહેલા બંધ કરી દે મોટા. હારા મારું હાલી ગયું ક્યાં ખબર?
હમ પધારો પધારો, મસ્ત વેલકમ.
આપણે અહીંયા હા સોકડી પડે ને મોટા આપણે અને ખબર નવી બની હતી ને લારી વાળા મારી મને તોડી નાખ્યો હતો મંચુરિયન વાળાને.
હમ રસીલાબેન સપોર્ટ કરે છે.
હા, એનો હારા મારું હાલી ગયું લે.
જય શ્રી રામ, પધારો. પેલો આયશા દીદીને બોલાવી આવો રૂપાભાઈ, કોકની લાઈવમાં હશે. કુણાલભાઈને કઈ ગમે ને લાઈવ ચાલુ હોય છે ને એમાં હશે.